નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. ટ્રીપલ તલાક બિલ આજે ફરીથી રાજ્યસભામાં રજૂ કરાશે. સોમવારે વિપક્ષના હોબાળાને કારણે રજૂ થઈ શક્યું ન હતું બિલ. સરકારે વિપક્ષ પર મહિલાઓના હિતમાં રોડા નાખવાનો લગાવ્યો આક્ષેપ. પ્રધાનમંત્રીએ કહ્યું, 2019ની ચૂંટણી એટલે જનતા વર્સિસ મહાગઠબંધન. વિરોધ પક્ષ પોતાને બચાવવા બનાવી રહ્યો છે મહાગઠબંધન. નૂતન વર્ષના પ્રથમ દિવસે એક સમાચાર એજન્સીને પ્રધાનમંત્રીએ આપી મુલાકાત. રામમંદિરના મુદ્દે બંધારણની મર્યાદામાં જ આવશે ઉકેલ. સુપ્રીમ કોર્ટમાં અયોધ્યા મુદ્દે કાનૂની પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી વટહુકમ સંભવ નથી. પ્રધાનમંત્રીએ કોંગ્રેસ અને તેના વકીલો સુપ્રીમના ચુકાદાને અવરોધી રહ્યા હોવાના કર્યા આક્ષેપ. ભાજપ પ્રવક્તા સ્મૃતિ ઈરાનીએ કોંગ્રેસ પર કર્યા પ્રહાર. 2010માં અમિત શાહની ષડયંત્રના ભાગરૂપે થઈ હતી ધરપકડ. અમિત શાહને રાજકીય રીતે બરબાદ કરવા થયો હતો પ્રયાસ. તેની સચ્ચાઈ દેશ સામે આવી ચૂકી છે. આઇએસઆઇએસ કનેક્શન મામલે એનઆઈએના આમરોહામાં ફરી દરોડા. પકડાયેલા 10ની પૂછપરછ બાદ 5 સ્થળોએ એનઆઈએના દરોડા. યુપીએટીએસને સાથે રાખીને દરોડાની કરાઈ કાર્યવાહી. શિક્ષિત યુવાનોને રાજ્ય સરકારની ભેટ. બિન અનામત નિગમ અંતર્ગત વિદ્યાર્થીઓની આર્થિક સહાય માટે આવક મર્યાદા 3 લાખથી વધારીને 4.5 લાખ કરવામાં આવી. ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાની આપવામાં આવતી લોનની આવક મર્યાદા વધારીને 6 લાખ કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો. અમદાવાદ સહિત 6 શહેરોમાં ઠંડીનો પારો 10 ડિગ્રીથી નીચે નોંધાયો. 7.2 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ ગાર. અમદાવાદમાં 9.4 ડિગ્રી નોંધાયું તાપમાન. આગામી 4 દિવસ મળશે ઠંડીમાં રાહત, પરંતુ 6 જાન્યુઆરીથી ફરીથી શરૂ થશે ઠંડીનો વધુ એક રાઉન્ડ. અમરેલીના સાવરકુંડલાના ભુવા ગામના જાગૃત ખેડૂતે કરેલી ઓર્ગેનિક બોરની ખેતીએ ઓછા ખર્ચે કરાવી વધુ કમાણી. ટપક પદ્ધતિ અને છાણિયા ખાતરનો ઉપયોગ કરી વધાર્યું ઉત્પાદન. સમાચાર વિગતવાર જોઈએ. ટ્રિપલ તલાક બિલને આજે રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. સોમવારે સરકારે રાજ્યસભામાં 3 તલાક બિલ રજૂ કર્યું હતું, પણ વિપક્ષોના હંગામાને કારણે રજૂ થઈ શક્યું ન હતું. વિપક્ષ 3 તલાક બિલમાં ફેરફાર કરવાની માંગણી કરી રહ્યો છે અને સદનમાં ચર્ચા પહેલા સિલેક્ટ કમિટીની માંગ કરી રહ્યો છે. સરકાર વિપક્ષના હંગામાને મહિલાઓના વિકાસમાં અવરોધરૂપ ગણાવ્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ 2019ના પ્રથમ દિવસે એક સમાચાર એજન્સીને મુલાકાત આપતા અનેક મુદ્દે સ્પષ્ટતાઓ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિર નિર્માણ મુદ્દે સ્પષ્ટતા કરી હતી કે રામ મંદિર મુદ્દે ચાલી રહેલી કાનૂની પ્રક્રિયા પૂરી થયા પછી જ વટહુકમ વિશે વિચારવું સંભવ છે. પ્રધાનમંત્રીએ કોંગ્રેસ પર આક્ષેપ કર્યા હતા કે તેના વકીલો સુપ્રીમ કોર્ટમાં અયોધ્યા મુદ્દે આવનારા ચુકાદાને અવરોધવા અને ટાળવા પ્રયાસ કરી રહ્યા છે.
मामला सुप्रीम कोर्ट में है, एक प्रकार से पूर्णता के किनारे पर आकर के बैठा हुआ है। मैं कांग्रेस के साथियों से विशेष रूप से विनती करता हूं, देश की शांति, सुरक्षा, भाईचारे के लिए आग्रह करता हूं कि वे उनके अपने वकीलों को कोर्ट के अंदर इस मसले में रुकावट डालने वाले एजेंडा से बाहर निकालें, रुकावटें न करें और सभी वकील मित्र जो भी कांग्रेस से जुड़े हुए हैं, जो इसको रोकने के लिए कोशिश कर रहे हैं, वो भी कोर्ट में जाकर के जल्दी से जल्दी न्यायिक प्रक्रिया पूरी हो, उसमें हम बल लगाएं। मैं जो कहता हूं, कोर्ट के अंदर कांग्रेस के वकील जो अड़ंगे डालते हैं वो बंद हो, न्याय की प्रक्रिया को न्याय के तरीके से चलने दिया जाए, उसको राजनीति के तराजू से न तोला जाए और मामला न्यायपालिका में है उसको पूर्ण किया जाए। न्यायपालिका से आने के बाद सरकार की जिम्मेवारी जहां शुरू होती है, हम पूरी तरह प्रयास करने के लिए तैयार हैं।
રાફેલ મુદ્દે સ્પષ્ટતા કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આક્ષેપ તેમના પર નહીં પણ સરકાર પર છે. તેમણે ધારદાર રીતે કહ્યું હતું કે આક્ષેપ કરનારાને આરોપ સિદ્ધ કરવા શા માટે કહેવાતું નથી.
पर व्यक्तिगत आरोप नहीं है, एक सरकार पर आरोप है, सरकार पर आरोप। मेरे पर व्यक्तिगत आरोप है तो उनको खोज करके निकालना चाहिए कि किसने दिया, क्या दिया, कहां दिया, कहां रखा, सब निकालना चाहिए उन्होंने। दूसरी बात है कि संसद में मैंने विस्तार से इसका जवाब दिया है, जहां भी मुझे पब्लिक में बोलने का मौका मिला है मैंने इस विस्तार से बताया है। तीसरी बात है, सुप्रीम कोर्ट तक मसला क्लियर हो चुका है। सुप्रीम कोर्ट ने उसके बाल की खाल उधेड़ करके सारी चीजें निकाल करके रख दी है। फ्रांस के राष्ट्रपति जी ने बयान दे दिया है, भारत के प्रधानमंत्री ने बयान दे दिया है। उनको इतना कर लीजिए, जो इतने सवाल मुझे पूछ रहे हैं, वे जब भी बोले तो आप इतना कोई मीडिया में हिम्मत होनी चाहिए, उनको पूछे कि ठहरिए भाई, आप बताइए, सिद्ध कीजिए, आप जो आरोप लगा रहे हैं हमें बताइए, ऐसे पत्थर मार के भाग मत जाइए। मेक इन इंडिया अगर 70 साल पहले शुरू हुआ होता, भारत खुद अपने शस्त्र बनाता, तो ये बाहर से जो मलाई खाने वाला रास्ता है वो बंद होता कि नहीं होता? मेरा गुनाह ये है कि मैं मेक इन इंडिया की कोशिश कर रहा हूं।
मेरा गुनाह ये है कि हिंदुस्तान में सेना को जो जरूरत है वो हिंदुस्तान में बननी चाहिए, ताकि ये सारे बाहर से जो सौदेबाजी हो रही है बंद होनी चाहिए। और इसलिए मैं लगा हुआ हूं, मैं टेक्नोलॉजी ट्रांसफर करने के लिए लगा हूं, यहां कोशिश कर रहा हूं।
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સર્જિકલ સ્ટ્રાઇકને મુદ્દે જણાવ્યું હતું કે આ જોખમી અભિયાન હતું, પરંતુ દેશ ખાતર તે પગલું લેવામાં આવ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે વિરોધ પક્ષ સર્જિકલ સ્ટ્રાઇક સામે પ્રશ્ન ઉઠાવે છે તે દુર્ભાગ્યપૂર્ણ છે અને સર્જિકલ સ્ટ્રાઇક મુદ્દે રાજનીતિકરણ યોગ્ય નથી. તેમણે વધુમાં ઉમેર્યું કે સરકારે સર્જિકલ સ્ટ્રાઇક કરવા ગયેલા સૈનિકોની પણ ચિંતા કરી હતી.
कि सर्जिकल स्ट्राइक का राजनीतिकरण नहीं होना चाहिए, उसमें तो कोई विवाद ही नहीं है। लेकिन जब सर्जिकल स्ट्राइक हुआ तो किसी सरकार के मंत्री ने बयान नहीं दिया है, न प्रधानमंत्री ने बयान दिया है। सेना के अफसर ने देश को जानकारी दी और वो भी इंफॉर्मेशन दी है। और वो इंफॉर्मेशन यहां दी इतना नहीं, टेलीफोन करके पाकिस्तान को भी बताया गया था। और जब तक पाकिस्तान को सूचित नहीं किया तब तक हिंदुस्तान के मीडिया को भी नहीं बताया गया था। और सेना ने खुद ने आकर के अपना एक डिटेल रिपोर्ट दिया था, वहीं बात समाप्त हो गई थी। लेकिन देश का दुर्भाग्य है कि उसी दिन पॉलिटिकल पार्टी के कुछ लीडरों ने सर्जिकल स्ट्राइक पर शक खड़ा किया। पाकिस्तान के लिए तो इस प्रकार से बोलना जरूरी था क्योंकि उनको वहां मोरल टकाए रखने के लिए आवश्यक था, लेकिन जो बात पाकिस्तान बोल रहा था वो हमारे देश के लोग बोल रहे थे। अपने बात को वजन देने के लिए उदाहरण भी पाकिस्तान का दे रहे थे। राजनीतिकरण वहीं से शुरू हुआ। आपने देश की सेना के लिए अनाप शनाप शब्द बोले और मैं मानता हूं कि जिन्होंने इस प्रकार से देश की सेना पर इस प्रकार के आशंकाएं की हैं, सर्जिकल स्ट्राइक पर आशंकाएं की और पहले ही दिन बयानबाजी कर करके इस प्रकार से उसको रौंद डालने की कोशिश की, वो गलत हुआ है। और इसलिए मैं स्पष्ट मत कहूं कि इसका कतई राजनीतिकरण नहीं होना चाहिए। देश के प्रधानमंत्री के नाते, देश की सरकार के नाते और देश के नागरिक के नाते हम सबका दायित्व बनता है कि 62 के लड़ाई में भी हमारे सेना का पराक्रम हो तो उसका जिक्र करना चाहिए, सर्जिकल स्ट्राइक में हमारे सेना का पराक्रम हो तो उसका भी जिक्र करना चाहिए। देश के जीने मरने वाले लोगों के गौरव गान अगर हम नहीं करेंगे तो कौन करेगा? लेकिन जिस प्रकार से ऑपरेशन किया, जिस बारीकी से किया, हमारी सेना की शक्ति का मुझे एक नया परिचय हुआ जी। हमारी सेना में ये जो सामर्थ्य है अद्भुत है जी, और मैं तो सर झुकाकर उनको नमन करता हूं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે નોટબંધી અને જીએસટીના અમલને કારણે વિકાસની ગતિ સાધારણ ઘટી હતી, પરંતુ આ પગલાંને કારણે જ અર્થતંત્ર મજબૂત બન્યું છે. તેમણે કહ્યું કે નોટબંધી એ આંચકો નહોતો અને કાળા નાણાંને અંકુશમાં લેવા પણ નોટબંધીથી મદદ મળી છે.
नहीं हुआ है जी, एक साल भर ये प्रक्रिया चली है, बार बार कहा गया है, उसके बाद ये करना पड़ा है और ये देश के स्वास्थ्य के लिए ये करना जरूरी था, आर्थिक स्वास्थ्य के लिए करना जरूरी था। एक ईमानदारी का माहौल बना है। दूसरा, आप पहले की तुलना में टैक्स नेट में जो संख्या थी वो बढ़ी है, इसको क्या कहेंगे? इसकी सफलता कहेंगे कि नहीं कहेंगे? आज लोगों को बैंकिंग सेक्टर के माध्यम से खुला काम करने का इच्छा जग रही है, इसको हम अच्छा मानेंगे कि नहीं मानेंगे? दूसरा, हमारे देश में करेंसी जीडीपी की तुलना में कम होती जा रही है, ये अपने आप में एक शुभ संकेत है।
ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં વિરોધ પક્ષના વિજયના સંદર્ભમાં વર્ષ 2019માં ગઠબંધનનો પ્રભાવ રહેશે કે કેમ તે મુદ્દે પ્રધાનમંત્રી મોદીએ ત્રિપુરા, તેલંગાણા, કાશ્મીરની પંચાયત ચૂંટણી, આસામ બધે જ વિપક્ષી ગઠબંધનનો રકાસ થયો હોવા તરફ ધ્યાન દોર્યું હતું. તેમણે જણાવ્યું કે ટોચના નેતા હાથ મિલાવી દે તેનો પ્રભાવ જનતા પર નથી પડતો.
आखिर महागठबंधन महागठबंधन ये क्यों बन रहा है? 5 साल हो गए महागठबंधन ने देश के सामाजिक आर्थिक विषयों को लेकर के कुछ सोचा हो, कुछ कहा हो, एक स्वर से कहा हो, ऐसा हुआ है क्या? नहीं हुआ है। अभी भी उनके यहाँ से दो दो स्वर निकलते हैं, भिन्न भिन्न स्वर निकलते हैं। और आखिरकार ये हो लोग हो गए हैं, ये खुद के बचाने के लिए मैदान में सहारा ढूंढ रहे हैं। उनका इरादा एकमात्र मोदी है। मोदी को ये करो, मोदी को वो करो। आप अखबार निकाल दीजिए, पहला पेज तो एक नेता बोलेगा मोदी ऐसा है, मोदी वैसा है। दूसरा पेज दूसरा नेता बोलेगा मोदी है, मोदी वैसा है। आप अखबार के 10 पेज निकाल दीजिए, 10 अलग अलग गठबंधन के साथी अलग अलग स्वर में गालियां देते रहते हैं। भारत की जनता चुनाव का दिशा निर्धारित करने वाली है। भारत की जनता चुनाव का एजेंडा तय करने वाली है। भारत की जनता के एस्पिरेशंस के साथ कौन है और भारत की जनता के एस्पिरेशन के खिलाफ कौन है, ये चुनाव का मानदंड बनने वाला है। देश की जनता जानती है कि ये पहले डिसेंट्रलाइज करप्शन था, जो राज्यों में बैठे थे वो राज्यों को लूटते थे, जो सेंटर में बैठे थे सेंटर को लूटते थे। अब वो सेंट्रलाइज करप्शन हो रहा है, सब मिलजुल कर राज्य को लूटने वाले भी आ रहे हैं और केंद्र को भी लूटने आ रहे हैं। तो देश की जनता तय करेगी कि ये सब लूटने वालों की ताकत इकट्ठी हो रही है, उसके साथ जुड़ना है कि नहीं जुड़ना है। और इसलिए जनता वर्सेस गठबंधन होने वाला है। तेलंगाना में गठबंधन का क्या हाल हुआ, बुरा हाल हुआ, लेकिन उसकी कोई चर्चा ही नहीं करता है। वो गठबंधन का पहला प्रयोग था, पूरी तरह विफल गया। अभी जम्मू कश्मीर में गठबंधन के सब लोगों ने तय किया था चुनाव का बहिष्कार करेंगे, जनता ने नकार दिया, 74% वोटिंग हो गया। अभी आसाम के अंदर ये सारा गठबंधन एक बाजू था, भारतीय जनता पार्टी एक बाजू थी पंचायतों के चुनाव में, गठबंधन का हाल बुरा हो गया, भारतीय जनता पार्टी जीत गई। अभी त्रिपुरा के अंदर यही गठबंधन के लोग वहां मैदान में थे, लाख कोशिश कर रहे थे, 80-90% भारतीय जनता पार्टी जीत गई, गठबंधन का हाल बुरा।
ભાજપ પ્રવક્તા સ્મૃતિ ઈરાનીએ પત્રકાર પરિષદમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું હતું કે વર્ષ 2010માં ગુજરાતના તત્કાલીન ગૃહમંત્રી અને આજના ભાજપના અધ્યક્ષ અમિત શાહની ષડયંત્રના ભાગરૂપે ધરપકડ થઈ હતી. સ્મૃતિ ઈરાનીએ એમ પણ કહ્યું કે કોર્ટનો ચુકાદો એ વાતનું પ્રતીક છે કે તત્કાલીન કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીએ અમિત શાહને રાજકીય રીતે બરબાદ કરવા કેવા પ્રયાસ કર્યા હતા. કોંગ્રેસ અંગેની આ સચ્ચાઈ દેશ સામે આવી ગઈ છે.
इस षड्यंत्र में किस कदर लिप्त थी उसका एक उदाहरण और प्रस्तुत हुआ जब अमित शाह की इस रेगुलर बेल की अपील पर न्यायाधीश के जजमेंट के बाद हमने देखा कि एक के बाद एक कांग्रेस ने न्यायालय में और न्यायालय के बाहर अमित शाह के खिलाफ बार बार प्रहार किया। ये भी मैं प्रेस के माध्यम से राष्ट्र को बतलाना चाहती हूं कि ये केस सरासर राजनीतिक कारणों के लिए अमित शाह पर थोपा गया है। आ रहा कांग्रेस का प्रपंच जिसको मुंह की खानी पड़ी, वो प्रपंच जिसके चलते कांग्रेस ने ये भी कहा मीडिया में अमित शाह को तो तड़ीपार घोषित किया गया था। अमित शाह ने स्वयं कहा कोर्ट के सामने कि अगर कांग्रेस की तब की केंद्र की सरकार को लगता है कि वो हस्तक्षेप करेंगे तो वो अपने राज्य से, अपने परिवार से दूर रहना पसंद करेंगे ताकि पूरी इन्वेस्टिगेशन की प्रक्रिया बिना किसी हस्तक्षेप के कांग्रेस कर पाए।
રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ IS મોડ્યુલની તપાસના સંદર્ભમાં અમરોહા સહિતના સ્થળે છાપા મારીને તપાસ કરી રહી છે.
26 ડિસેમ્બરે ઝડપાયેલા ત્રાસવાદી મોડ્યુલના સંદર્ભમાં ઝડપાયેલી 10 વ્યક્તિની પૂછપરછ બાદ વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ હતી. અમરોહામાં 5 સ્થળે છાપા મારીને તપાસ ચાલી રહી છે. 26 ડિસેમ્બરે હાથ ધરાયેલી વ્યાપક તપાસ દરમિયાન દિલ્હી એનસીઆરમાં હુમલા કરવાનું કાવતરું ઝડપી પાડવામાં આવ્યું હતું. 26 ડિસેમ્બરે થયેલી કાર્યવાહી દરમિયાન ઝડપાયેલા દારૂગોળા સંબંધે હવે સઘન તપાસ થઈ રહી છે. આ દારૂગોળો આવ્યો ક્યાંથી, તેમાં કોની ભૂમિકા હતી, તે પ્રશ્નોના જવાબ મેળવવા એનઆઈએ પ્રયત્નશીલ છે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું છે કે રાજ્યના શિક્ષિત યુવાનોને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક રીતે સહાય કરવા માટે રાજ્ય સરકારે બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમની રચના કરી છે, જે હેઠળ વિવિધ યોજનાઓ કાર્યાન્વિત કરાઈ છે. જે હેઠળ સહાય મેળવવા વાર્ષિક આવક 3 લાખ રૂપિયા હતી તે વધારીને 4.50 લાખ કરાઈ છે. તે જ રીતે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માટે સાદા વ્યાજની રૂપિયા 15 લાખની લોન અપાય છે, તે માટેની આવક મર્યાદા પણ રૂપિયા 4.5 લાખથી વધારીને રૂપિયા 6 લાખ કરાઈ છે. નાયબ મુખ્યમંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે બિન અનામત શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ અંતર્ગત જે યોજનાઓ અમલમાં છે તેમાં વિદ્યાર્થીઓને શિક્ષણ, રોજગારી, વિદેશ અભ્યાસ અને સ્વરોજગારી માટે લાભો પૂરા પાડવામાં આવી રહ્યા છે. તો નિગમ દ્વારા લાભાર્થી માટે કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 3 લાખ ઠરવાઈ હતી, તે હવે 4.5 લાખ રૂપિયા કરાઈ છે. વધુમાં નીતિનભાઈ પટેલે ઉમેર્યું હતું કે રાજ્ય બહારની પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં પણ ગુજરાતનો યુવાન પ્રવેશ મેળવશે તો તેને પણ આ નિગમ દ્વારા લોનનો લાભ પૂરો પાડવામાં આવશે.
આવક મર્યાદા વર્ષે 3 લાખની જે હતી એ 3 લાખની આવક મર્યાદામાં આજે મુખ્યમંત્રીશ્રીએ અને સરકારે એમાં વધારો કરી 3 લાખના બદલે 4.5 લાખ રૂપિયાની આવક મર્યાદા કરી છે. એટલે હવે બિન અનામત વર્ગમાં સમાવિષ્ટ કોઈપણ જ્ઞાતિના વિદ્યાર્થી ભાઈ બહેનો ને આ નિગમ હસ્તકની ગુજરાતમાં અભ્યાસ કરવા માટેની જે યોજનાઓ છે એનો લાભ મેળવવો હશે તો એ પરિવાર 3 લાખના બદલે હવે વર્ષે 4 લાખ 4.5 લાખ રૂપિયાની આવક ધરાવતો હશે તો પણ 4.5 લાખ રૂપિયાની વાર્ષિક આવક ધરાવતા પરિવારોના દીકરા દીકરીઓને, વિદ્યાર્થી ભાઈ બહેનોને, યુવાનોને આ યોજનાનો લાભ આપવામાં આવશે. એક તો 4.5 લાખ રૂપિયાની આવક ધરાવતા પરિવારના દીકરા દીકરીઓ જ પરદેશ જવા, લોન મેળવવા લાભાર્થી થવા પાત્ર હતા. હવે એ આવક મર્યાદા 4.5 લાખથી વધારી અને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. કોઈ વિદ્યાર્થી જે ભારત સરકારની અને દેશની ઉચ્ચ કક્ષાની જે શૈક્ષણિક સંસ્થાઓ છે, દાખલા તરીકે આઈઆઈએમ, IIT, NID, NIFT, NIFT, IRMA, TISS, TISS આવી જે ગણમાન્ય પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય સંસ્થાઓ છે કે જેમાં પ્રવેશ મેળવવો એ ખૂબ ઉચ્ચ કક્ષાના તેજસ્વી વિદ્યાર્થી માટે જ શક્ય બને છે. અત્યાર સુધી ગુજરાતના વિદ્યાર્થીઓ આવી ગુજરાત બહારની પણ ભારતની અંદર આવેલી આવી પ્રતિષ્ઠિત ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓમાં પ્રવેશ મેળવે તો એમને આ નિગમની યોજનાનો લાભ આપણા આપતા નહોતા. આજે મુખ્યમંત્રીશ્રીએ અને અમે જે નિર્ણય કર્યો છે એ પ્રમાણે હવે ગુજરાતની બહાર પણ આવી રાષ્ટ્રીય કક્ષાની જે ઉચ્ચ શિક્ષણ આપતી સંસ્થાઓ છે કે જે ખૂબ પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે અને એમાં જે વિદ્યાર્થી અભ્યાસ કરે એની કારકિર્દી ખૂબ ઉચ્ચ કક્ષાએ પહોંચે છે, તો બહાર આવી સંસ્થાઓમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પણ નિગમની યોજનાઓનો લાભ આપવામાં આવશે એવો પણ એક અગત્યનો નિર્ણય આજે રાજ્ય સરકાર તરફથી અમે કર્યો છે.
નાગરિકોમાં દેશભક્તિની ભાવના જગાવવા શિક્ષણ વિભાગ દ્વારા નવા વર્ષની શરૂઆતથી સ્કૂલોના વિદ્યાર્થીઓ યસ સર કે પ્રેઝન્ટ સરની જગ્યાએ જય હિન્દ કે જય ભારત બોલશે તેવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ મુદ્દે શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે જય હિન્દ કે જય ભારતથી લોકોમાં એક અલગ રાષ્ટ્ર ભાવનાની અસર થાય છે અને દેશ આઝાદ થયો ત્યારે પણ લોકો જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા બોલાવતા જ હતા. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યની જનતાએ આ નિર્ણયને આવકાર્યો છે, તેમજ તેનો વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક અમલ પણ શરૂ કરી દીધો છે.
નિર્માણ તરફ કામ કરતી દેશભક્ત સંસ્થા ના કન્વેન્શનમાં જ્યારે આ વાત થઈ કે સ્કૂલમાં વિદ્યાર્થીઓ શિક્ષક જ્યારે હાજરી પૂરે છે એ વખતે પોતે હાજર છે એના ભાગરૂપે યસ સર બોલે છે, એના કરતા જય ભારત અથવા જય હિન્દ બોલે તો સારું. આ વાત મને ગમી કારણ કે સારી છે.
જસદણના વિજય બાદ કુંવરજી બાવળિયાએ ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કર્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીએ કુંવરજી બાવળિયાને શપથ ગ્રહણ કરાવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કૌશિક પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના ભાજપના ટોચના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શપથ ગ્રહણ બાદ કુંવરજી બાવળિયાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે જસદણની જનતાએ તેમની ઉપર ફરી વિશ્વાસ મૂક્યો છે, તો આ વિશ્વાસને સાર્થક કરવા તમામ પ્રયાસો કરવાનું તેમણે વચન આપ્યું હતું.
રાજ્ય સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ કે વિજયભાઈ જે જવાબદારી સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં મને લોકસભાની ચૂંટણીઓ વખતે આપશે હું નિષ્ઠાથી બજાવીશ અને તમામ વિસ્તારોમાં જે જવાબદારી સોંપાશે હું નિભાવીશ. એટલે હું પેટા ચૂંટણીમાં ખૂબ સારા પરિણામો, એમાં સૌ સંગઠનના અને કાર્યકરોનો જે સહયોગ રહ્યો અને સાથે સાથે માનનીય નરેન્દ્રભાઈને હું ચૂંટણી પછી મળવા જઈ શક્યો નહોતો, એટલે એક શુભેચ્છા મુલાકાતના હેતુસર હું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિતભાઈને શુભેચ્છા મુલાકાતે મળવા ગયો હતો.
સમગ્ર ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યના 6 શહેરોમાં ઠંડીનો પારો 10 ડિગ્રીથી નીચે નોંધાયો છે, જેમાં 7.2 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ ગાર રહ્યું છે, જ્યારે અમદાવાદમાં 9.4 ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અન્ય જે શહેરમાં 10 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું, જેમાં ગાંધીનગરમાં 7.4 ડિગ્રી, ડીસામાં 9.3 ડિગ્રી, મહુવામાં 9.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અમદાવાદમાં 30.6 ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન સાથે સામાન્ય કરતાં 3.1 ડિગ્રીનો વધારો અને 9.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સામાન્ય કરતાં 2.9 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. અમદાવાદમાં આગામી 4 દિવસ દરમિયાન ઠંડીનો પારો 11 ડિગ્રીની આસપાસ રહેશે. જોકે 6 જાન્યુઆરીથી કડકડતી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થશે તેવું હવામાન વિભાગે અનુમાન કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ઉત્તર પૂર્વથી પૂર્વની દિશાનો સૂકો પવન હાલ ફૂંકાઈ રહ્યો છે. આગામી 4 દિવસ દરમિયાન ઠંડીમાં વધારો થાય તેવી શક્યતા ઓછી છે અને સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો 11 ડિગ્રીની આસપાસ રહેશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ સમગ્ર દેશમાં આકર્ષણ જમાવ્યા બાદ નવસારીના ઐતિહાસિક દાંડી ગામે રૂપિયા 110 કરોડના ખર્ચે રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક પ્રોજેક્ટ પર પૂરજોશથી કામગીરી ચાલી રહી છે. ગાંધીજીની 150મી જન્મજયંતિ પ્રસંગે ગાંધીવાદીઓનું નવલું નજરાણું આપવા ભારત સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી વિશ્વકક્ષાનું સ્મારક ઊભું થઈ રહ્યું છે. 15 એકર વિસ્તારમાં ઊભા થનારા સ્મારકમાં ગાંધી પ્રતિમા ઉપરાંત 80 જેટલા સાથી પદયાત્રીની પ્રતિમા પણ મૂકવામાં આવશે. આઈઆઈટીના નિષ્ણાતો દ્વારા તૈયાર થઈ રહેલા સ્મારકને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે.
ખૂબ જ ભવ્ય રીતે આ પ્રોજેક્ટ પૂર્ણ થવાનો છે અને લોકો અહીંયા આવીને ગાંધીજીની જે દાંડી યાત્રા છે એમને વાગોળીને એમાંથી બોધપાઠ લઈને અને લોકો અહીંથી જશે. અને આ ગુજરાતની અંદર એક જે રીતે કચ્છના રણમાં જે ડેવલપ થયું છે જે રીતે અનેક ધાર્મિક સ્થળો ભારતીય જનતા પાર્ટીની સરકારે પર્યટક તરીકે ઉજાગર કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા પ્રોજેક્ટો કર્યા છે, એમાં એક છોગો વધારે ઉમેરાવાનું છે.
इसमें एक स्पेशल फीचर बना रहे हैं जो सत्याग्रह के लिए, सॉल्ट सत्याग्रह के लिए ए फ्रेम बन रहा है स्टेनलेस स्टील का, 40 मीटर ऊंचा रहेगा। उसके ऊपर 1 टन का हमारा एक ग्लास क्रिस्टल रखा जाएगा, वो हमारा सॉल्ट को सिंबलाइज करेगा। और ये हमारा सारा मतलब जो मेमोरियल है सत्याग्रहियों के लिए समर्पित है, क्योंकि गांधी जी के साथ जो 80 सत्याग्रही आए थे वो साथ साथ उनका भी लाइफ साइज स्टेचू बना है। जो लाइफ साइज स्टेचू बने हैं ये तकरीबन 10 कंट्री के स्कल्पचर्स ने मिलके बनाए हैं।
અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ભુવા ગામના એક જાગૃત ખેડૂત ઓર્ગેનિક બોરની ખેતી કરી સરકાર પાસેથી સન્માનપત્ર મેળવી ચૂક્યા છે. દર વર્ષે તેઓ અલગ અલગ પદ્ધતિથી બોરની ખેતી કરે છે. વૃક્ષમાં અલગ અલગ પ્રયોગો કરીને વિવિધ પ્રકારના બોર મેળવી શકે તે માટે ખેડૂતોને રાહ દેખાડે છે. તેઓ ટપક પદ્ધતિ તેમજ છાણિયા ખાતરનો ઉપયોગ કરી વધુ ઉત્પાદન મેળવે છે. વન્ય પ્રાણીઓથી પાકનું રક્ષણ કરવા ખાટી છાશનો ઉપયોગ કરે છે. આ જાગૃત ખેડૂત છેલ્લા 5 વર્ષથી બોરની ખેતી કરી ઓછા રોકાણમાં સારું એવું વળતર મેળવી રહ્યા છે.
ખેડૂતને મારી એ સલાહ છે કે પહેલાં તો ગાય આધારિત ખેતી કરે અને સજીવ ખેતી કરે, અને બીજું મધમાખીથી ખેતી કરે, અને ત્રીજું છે ડ્રીપ ઇરિગેશનથી ખેતી કરે. ડ્રીપ ઇરિગેશનથી પાણીનો બચાવ થાય અને ખેડૂતને ફાયદો થાય, વીજળીનો બચાવ થાય, પાણીનો બચાવ થાય. અને બીજા નંબરમાં મોદીજીનું જે સપનું છે કે ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતને વાળવા, તો એ મોદીજીનું સપનું સાકાર થાય એ પ્રત્યે ખેડૂત બધા ઓર્ગેનિક અને ગાય આધારિત ખેતી કરે એવી મારી ભલામણ છે.
છેલ્લા 5 વર્ષથી ખેતી કરું છું મારા ફાધર સાથે અને હું આત્મામાંથી બધે જાઉં છું ટ્રેનિંગ લેવા. ત્યાં બધી ખેતી વિશે જાણ માહિતી લીધી અને અહીંયા આવીને બધું મેં બનાવતા શીખી અને અથાણું અને આઈસ્ક્રીમ કેન્ડીનો પાવડર બધું બનાવવા શીખી અહીંયા ઘરે આવીને.
પેટ્રોલ, ડીઝલ અને ટેકનોલોજીના વધુ પડતા ઉપયોગને પગલે પ્રદૂષણ વધતા જાહેર આરોગ્ય પર ખતરો વધ્યો છે. આ મુદ્દે જાગૃતિ લાવવા ખેડા જિલ્લા વહીવટીતંત્રએ નો વ્હીકલ ડેની ઉજવણી કરી હતી. નો વ્હીકલ ડેની ઉજવણી કરતા ખેડા જિલ્લા કલેક્ટર સુધીર પટેલ, નાયબ નિવાસી કલેક્ટર રમેશ મેરજા, પ્રાંત અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કર્મચારી પણ સાયકલિંગ કરીને કાર્યાલયે પહોંચ્યા હતા. આ રાહે એક દિવસની પેટ્રોલ ડીઝલ બચતનો સંદેશો પણ પહોંચ્યો હતો. પાણી પુરવઠા વિભાગે પાણી બચાવો, પર્યાવરણ બચાવો મુદ્દે જાગૃતિ લાવવા પ્રયાસ કર્યા હતા.
એવી અપેક્ષા રાખવામાં આવે છે. આમ કરવાથી પર્યાવરણનું જતન થશે અને પ્રદૂષણ થોડું ઓછું થશે. આજે જ્યારે સમાજમાં સ્વસ્થ સમાજની જરૂર છે ત્યારે સ્વાસ્થ્ય માટે પણ આ એક આવકાર્ય પગલું છે.
ગુજરાત સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા નો વ્હીકલ ડે નું આયોજન કરવામાં આવેલું છે, જેનો ખાસ ઉદ્દેશ્ય એવો છે કે સરકારશ્રીના જે પણ અધિકારી કર્મચારીઓ આમાં ફરજ બજાવે છે એ લોકો આજના દિવસ પૂરતું પોતાનું પ્રાઇવેટ વ્હીકલ નહીં લાવતા ફ્યુઅલનો બચાવ કરે અને સાથે સાથે સાયકલનો ઉપયોગ કરી અને પોતાની હેલ્થ પણ એમાં સુધારે એવો એક આશય છે.
આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ ગરીબ પરિવારો સુધી પહોંચી રહ્યો છે. આ યોજના થકી મહીસાગર જિલ્લાના લાભાર્થી એવા બે ગરીબ કુટુંબની મહિલાના ઓપરેશન સંતરામપુર ખાતેની સુરેખાબા હોસ્પિટલમાં કરવામાં આવ્યા હતા. એક જ દિવસે બંને લાભાર્થી મહિલાના સફળ ઓપરેશન થયા હતા. બંને મહિલા લાંબા ગાળાથી પીડાઈ રહી હતી. આ યોજના હેઠળ નિઃશુલ્ક શસ્ત્રક્રિયા સંભવ બની હતી અને ગરીબ પરિવાર શસ્ત્રક્રિયાના વધારાના આર્થિક બોજથી બચી ગયો હતો.
બીજા દવાખાનામાં ગયા તે રિપોર્ટ કરાયો કે 25થી 30 હજાર રૂપિયા ખર્ચો થશે, તો મેં તમે કેવી રીતે કરશો? મેં કીધું સરકારી આ સુરેખાબા હોસ્પિટલમાં આવ્યા તો સર પૂછ્યું કે તમારા જોડે કાર્ડ છે? એમ કીધું હા. તો આ કાર્ડથી પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ છે એમ તો હા, તો એનાથી તમને મફત સારવાર મળશે. તો તે અમારે કંઈ ખર્ચો થયો નથી, મફત તદ્દન મફત સારવાર કરી આપી છે સરે.
પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત બે ઓપરેશન કરવામાં આવેલ છે, જેમાં બે દર્દીઓના નામ છે, એક છે મણિબેન અને એક છે મંજુલાબેન. મણિબેનને ગર્ભાશયના કોથળીની તકલીફ હતી, જેના કારણે તેમનું ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કરવામાં આવ્યું છે અને મંજુલાબેનને પેશાબ વારંવાર છૂટી જતો હોવાના લીધે તેમને બર્સ કોલ્પો સસ્પેન્શન નામની સર્જરી છે, જેના લીધે પેશાબ અનિયંત્રિત રીતે ન છૂટે એનું ઓપરેશન સુરેખાબા હોસ્પિટલ સંતરામપુર ખાતે કરવામાં આવેલ છે. અત્યાર સુધી અમે સુરેખાબા
તો આ સાથે મોર્નિંગ news અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.